નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara 24 hours news channel. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા જિલ્લા પંચાયતના વર્ષ 2024-25નું રિવાઇઝ બજેટ અને વર્ષ 2025-26ના રેગ્યુલર બજેટને લઈને વિપક્ષ નેતા મુબારક પટેલ દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું. વડોદરા શહેરના વિકાસની સાથે સાથે વડોદરાના જિલ્લાનો પણ વિકાસ વેગવંતો બનાવવા માટે વડોદરા જિલ્લા પંચાયત કટિબદ્ધ છે. ત્યારે આજરોજ વડોદરા જિલ્લા પંચાયત વિપક્ષ નેતા મુબારક પટેલ દ્વારા વર્ષ 2024-25 તથા વર્ષ 2025-26ના બજેટને લઈને પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિપક્ષ દ્વારા અનેકો સૂચનો કરવામાં આવે છે, પણ તે સૂચનો અમલમાં મૂકવામાં આવતા નથી. અગાઉ 5 સૂચનો જણાવવામાં આવ્યા હતા, જે બજેટમાં ધ્યાનમાં લેવામાં આવ્યા ન હતા. ત્યારે આ વખતે 15 જેટલા સૂચનો કરવામાં આવ્યા છે, જે બજેટમાં લેવા જોઈએ તેમ વિપક્ષ નેતા મુબારક પટેલે જણાવ્યું. સામાન્યતઃ વડોદરા જિલ્લા પંચાયતની કારોબારી બજેટ આવતું હોય છે અને ત્યારબાદ સામાન્ય સભામાં બજેટ ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવતી હોય છે, ત્યારે સત્તા પક્ષની સાથે વિપક્ષ પોતાના સૂચનો આપતું હોય છે. મુબારક પટેલ દ્વારા 16 જેટલા સૂચનો તૈયાર કરવામાં આવ્યા છે, જેમાં મુખ્યત્વે વડોદરા જિલ્લા શિક્ષણ સમિતિ 646 ગામોમાંથી માત્ર 4 ગામોમાં જિલ્લા શિક્ષણ સમિતિ જિલ્લા પંચાયત વડોદરા દ્વારા સંચાલિત અંગ્રેજી માધ્યમની શાળાઓ આવેલી છે, જેથી શરૂઆતના તબક્કામાં વડોદરા જિલ્લાના તમામ તાલુકા સ્થળે અંગ્રેજી માધ્યમની શાળાનું આયોજન કરવામાં આવે તેવી માંગણી કરવામાં આવી છે. વડોદરા જિલ્લાની કુલ 116 જેટલી આંગણવાડીઓમાં આગમચેતીના ભાગરૂપે તમામ બાળ વિકાસ યોજના અધિકારીને આંગણવાડીના ભાડામાં કે અન્ય જગ્યાએ ખસેડવા માટે પત્ર દ્વારા જાણ કરવામાં આવી છે. 16 જેટલા સૂચનો વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષ નેતા મુબારક પટેલ દ્વારા તૈયાર કરવામાં આવ્યા છે અને તે જિલ્લા વિકાસ અધિકારી તેમજ વડોદરા જિલ્લા પંચાયત પ્રમુખ તથા કારોબારી અધ્યક્ષને સુપ્રત કરવામાં આવ્યા છે. તારીખ 24 ફેબ્રુઆરીના રોજ વડોદરા જિલ્લા પંચાયતની સામાન્ય સભા મળવા પામનાર છે, ત્યારે આ તમામ મુદ્દાઓને ઉપર ચર્ચા વિચારણા કરવામાં આવશે તથા બજેટમાં જો આ સૂચનો અમલમાં નહીં મૂકવામાં આવે તો ગાંધીજીના માર્ગે આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી વડોદરા જિલ્લા પંચાયતના વિપક્ષના નેતા મુબારક પટેલે ઉચ્ચારી છે.
ખાસ તો વડોદરા જિલ્લા પંચાયતની સોમવારે સામાન્ય સભા છે 2 વાગે અને બજેટની ખાસ મિટિંગનું આયોજન કરવામાં આવેલ છે. એ મિટિંગનું આયોજન જે છે એમાં અમારા કેટલાક બજેટમાં સૂચનો છે વિરોધ પક્ષના સભ્યોના. એ જે સૂચનોમાં ખાસ એવું છે કે જિલ્લા પંચાયતમાં અમે અવારનવાર પ્રશ્નો પૂછ્યા છે કે જિલ્લાની આંગણવાડીઓ કેટલી જર્જરિત છે, સ્કૂલો કેટલી જર્જરિત છે, ગ્રામ પંચાયતો કેટલી જર્જરિત છે. એમાં અમને અસંખ્ય બિલ્ડિંગો જર્જરિત જોવા મળી છે. એવા સમયે જિલ્લા પંચાયત દ્વારા એવા જે બિલ્ડિંગો છે એની મરામત માટે, નવીન માટે કોઈ નાણાં ફાળવવામાં આવ્યા નથી. વડોદરા જિલ્લાના જે ખેડૂત સમાજ છે, જે ખેડૂતો ખેતી કરીને પોતાનું મતલબ ગુજરાન ચલાવે છે, એવા ખેડૂતો માટે પણ એક પણ રૂપિયો આ બજેટમાં ફળવાયો નથી. જિલ્લામાં નાના વેપારીઓ છે, એ નાના વેપારીઓ માટે પણ કોઈ ગ્રાન્ટ ફાળવી નથી. અને આમ જે જિલ્લામાં અલગ અલગ હેતુ રીતે નાણાં જે ફળવાય છે એ કઈ રીતે નાણાં ફાળવવા જોઈએ. ખાસ તો મહત્વની વાત એ છે કે સરદાર વલ્લભભાઈ પટેલ જન્મ જયંતિ માટે એક પણ રૂપિયો ફળવાયો નથી.
સરદાર વલ્લભભાઈ પટેલ બિલ્ડિંગ તરીકે આ જિલ્લા પંચાયત ઓળખાય છે અને ગુજરાતના પનોતા પુત્ર છે, ભારત દેશના પ્રથમ ગૃહમંત્રી છે અને એમની જન્મજયંતિ ઉજવવા માટે જ્યારે જિલ્લા પંચાયત દ્વારા એક પણ રૂપિયો ફરવાતો ન હોય તે વખતે એક ખૂબ દુઃખદ ઘટના કહેવાય આપણા માટે. ખાસ કરીને વડોદરા જિલ્લાના જે કાંસો છે એ કાંસોની દર વર્ષે સફાઈ થવી જોઈએ, પણ છેલ્લા 4 વર્ષથી સફાઈ થતી નથી. એના કારણોસર વરસાદી જે પાણી છે એ પાણી ગ્રામ્ય વિસ્તારોમાં આવે છે અને ગામોમાં આવવાના કારણે ગામમાં પાણી આવી જાય છે અને બાળકો સ્કૂલે જઈ શકતા નથી, આંગણવાડીના બાળકો સ્કૂલે જઈ શકતા નથી. એટલા માટે અમારી ખાસ રજૂઆત છે કે કાંસોની સફાઈ થવી જોઈએ. મહિલા અને બાળકો માટે પણ એક પણ રૂપિયો ફળવાયો નથી. તો જિલ્લા પંચાયતના જે સત્તાધીશો છે એ સત્તાધીશો જિલ્લા પંચાયતના દરેક સભ્ય સાથે ચર્ચા વિચારણા કર્યા વિના, શાખા અધિકારીઓ સાથે ચર્ચા વિચારણા કર્યા વિના આ બજેટ તૈયાર કર્યું છે. તો અમારા જે સૂચનો છે એ સૂચનો અમે લેખિતમાં આજે જિલ્લા વિકાસ અધિકારી સાહેબને આપીએ છીએ, જેથી કરીને અમારા જે સૂચનો છે એ સૂચનો બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવે અને આગામી જ્યારે 24 તારીખે સામાન્ય સભા મળવાની છે એમાં બજેટમાં અમારા સૂચનો જો આવવામાં આવશે તો જિલ્લાના તમામ નાગરિકો સુધી સુવિધાઓ પહોંચશે અને 646 જે ગામ છે એ ગામ સુધી દરેક સારી રીતે વિકાસ થઈ શકશે.
ગત વખતે તમે કેટલા સૂચનો આપ્યા હતા અને આ વખતે કેટલા સૂચનો આપ્યા?
ગઈ વખતે અમે જે સૂચનો લગભગ પાંચેક સૂચનોમાં આપેલા, એક પણ સૂચનનું મતલબ કે એ બજેટમાં ફાળવણી કરવામાં આવેલ ન હતી. આ વખતે અમે મુદ્દાસર લગભગ 16 સૂચનો અમે કર્યા છે. એ જે 16 સૂચનો જો સમાવવામાં આવે તો વડોદરા જિલ્લાના તમામ નાગરિકો જે છે, ખેડૂત છે, વેપારી છે, નાના બાળકો છે, મહિલાઓ છે, ત્યાં સુધી જિલ્લા પંચાયતનો વિકાસ દેખાશે. પરંતુ માત્ર આ બુક પર જ તમે કહેશો કે ભાઈ 32 કરોડ, 40 કરોડ, 50 કરોડનું અમે બજેટ મંજૂર કર્યું છે, પણ એ બજેટમાં કેટલા વ્યક્તિઓને શું લાભ થવાનો છે એની સ્પષ્ટ ઉલ્લેખ થવો જોઈએ.
સૂચનો નહીં સાંભળવામાં આવે તો શું કરશે?
જિલ્લા પંચાયતમાં જ્યારે સામાન્ય સભા 2 વાગે મળશે, અમે જે સૂચનો કરીશું એ સૂચનો અમારા જો સાંભળવામાં નહીં આવે, પ્રોસિડિંગમાં એ સૂચનોનો ઉલ્લેખ કરવામાં નહીં આવે, તો આગામી સમયમાં અમે કાયદેસરની કાર્યવાહી પણ કરીશું અને જિલ્લાના નાગરિકોને આ બાબતે અમે માહિતગાર કરી અને આંદોલન કરવું પડશે તો આંદોલન કરવા માટે પણ તૈયાર છે કે જિલ્લાના જે નાગરિકો છે, જિલ્લાના નાગરિકોના જે ટેક્સના પૈસા છે, મહેસૂલના પૈસા છે અને એ મહેસૂલના પૈસાના કારણે આ બજેટ તૈયાર કરવામાં આવતું હોય છે. અને જ્યારે બજેટ તૈયાર કરવામાં આવતું હોય ત્યારે એ બજેટ દરેક નાગરિકને એનો લાભ થવો જોઈએ અને જો લાભ ન થતો હોય તો જિલ્લા પંચાયતના જે સત્તાધીશો છે એ સત્તાધીશોને આ સત્તા ભોગવવાનો કોઈ અર્થ નથી.